હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. મેં હમણાંથી ઘણા બધા રસોઈના વિડીયો મૂકી દીધા છે અને ઘણા બ્લોગ પણ મૂક્યા છે. બ્લોગ મારો તમે જોયો જ હશે. દ્વારકાનો બ્લોગ હતો, દ્વારકા દર્શનનો, હાજીપુર દર્શનનો, હાજીપુરમાં મહાકાળી માતાના મંદિરનો બ્લોગ હતો. એમ મેં આગળ પણ ઘણા બધા બ્લોગ મૂકેલા છે. આજે હું કંઈક નવો વિડીયો લઈને આવી છું. તો આજે વિડીયો એવો છે કે નસકોરી ફૂટે તો એનો શું ઉપાય કરવો? ઉનાળામાં ઘણા લોકોને નસકોરી ફૂટવાના પ્રોબ્લેમ થતા હોય છે. નસકોરી એટલે શું? નસકોરી એટલે નાકમાંથી લોહી નીકળવું, અને જો એ લોહી સતત નીકળે અને એનો કોઈ ઉપાય આપણે ન કરી શકીએ તો એ સમય જતાં ગંભીર બીમારીનું સ્વરૂપ પણ લઈ લે છે. બરાબર છે? તો આપણે એના બેઝિક ઉપાય એટલે કે ઘરેલું ઉપાય હું તમને અત્યારે જણાવું છું. બરાબર છે? તો આપણે એનો ઘરેલું ઉપાય શું છે? તો સૌથી પહેલાં તો જ્યારે આપણને નસકોરી ફૂટે તો આપણે માથાના આગળના ભાગમાં એટલે કે અહીંયા ઠંડા પાણીની ધાર કરીને 5થી 10 મિનિટ ઠંડા પાણીનો શેક કરવાનો છે અને એ ઠંડુ પાણી આ રીતે નાક ઉપર થઈને વહેવું જોઈએ. જો ઠંડા પાણીનો આ રીતનો શેક લેશો એટલે તમારી નાકની જે નસોમાંથી લોહી નીકળી રહ્યું છે એ નસો સંકોચાઈ જશે અને લોહી જામી જશે, ઠંડુ પડી જશે, એટલે એ લોહી નીકળવાનું બંધ થઈ જશે. બીજો ઉપાય છે કે નાકનો આગળનો ભાગ જે સોફ્ટ ભાગ છે આ ભાગ આપણે દબાવીને રાખવાનો છે 5થી 10 મિનિટ, તો પણ નસકોરી બંધ થઈ જશે. ત્રીજો ઉપાય છે કે વધુ ને વધુ પાણી પીવાનું છે. ઠંડા પાણીનો શેક તો કરવાનો જ છે, પણ ઉનાળામાં વધારે ને વધારે પાણી પીવાનું છે, જેના કારણે તમને નસકોરી ફૂટવાનો પ્રોબ્લેમ નહીં થાય. બરાબર છે? પછી છે કે તમારી આજુબાજુ ક્યાંય તળાવની માટી છે, જે એનું ઢેફું હોય તો એ માટીને પલાળી લેવાનું અને એની સુગંધ લેવાની છે, એને સૂંઘવાની છે 10થી 15 મિનિટ. અને રેગ્યુલર જો તમે આ રીતે ઉનાળામાં સૂંઘશો તો તમારો નસકોરી ફૂટવાનો પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જશે. પછી છે તમારી આસપાસ કોઈ નવી બનેલી ઈંટ હોય, નવી ઈંટ, તો એ ઈંટના તમારે નાના નાના 4 કે 5 ટુકડા કરી દેવાના છે, અથવા તો નાનો ટુકડો પણ તમારી આસપાસ હોય અને તમને મળી રહેતો હોય તો વાંધો નથી, એને પલાળી લેવાનો છે અને એને સૂંઘવાનો છે. પલાળે છે એની જે સુગંધ આવે છે એ સુગંધથી આપણા મગજને એકદમ એકદમ સરસ ફીલ થાય છે અને ઠંડક પ્રાપ્ત થાય છે, ઠંડક મળે છે. એટલે એનાથી પણ આપણી નસકોરીનો પ્રોબ્લેમ ધીમે ધીમે કાયમી રીતે જતો રહે છે. બરાબર છે. બીજું છે, ઠંડક માટે તમારે કાયમ માટે રાત્રે નાના ગરગુડામાં, એક આટલું નાનું ગરગુડું લેવાનું છે. એટલે ગરગુડું એટલે નાની માટલી જેને કહેવાય તે, એ નવી લાવવાની છે, ફ્રેશ માટલી હોવી જોઈએ. અને નવી માટલીમાં તમારે દરરોજ 2 ચમચી વરિયાળી અને 1 ચમચી જેટલી સાકર લઈને, સાકર જ લેવાની છે, ખાંડ નથી લેવાની, સાકર લઈને પલાળવાની છે. રાત્રે તમે પલાળશો એટલે સવારે પલળીને એ વરિયાળી અને સાકરનું પાણી તમારે ખાલી પેટે પી જવાનું છે. રેગ્યુલર તમે આ ઉપાય કરશો તો પણ તમારો નસકોરીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. અને આ બધું કરવા છતાં પણ જો તમને હજુ ફેર ન લાગે તો તમે ડૉક્ટરનો સંપર્ક કરી શકો છો અને સમય જતાં ડૉક્ટરનો કોન્ટેક કરવો અને એની દવાનો ઉપયોગ કરવો. બરાબર છે. ખાસ કરીને શું ન કરવું? તમારે નાકને જો નસકોરી ફૂટવાનો પ્રોબ્લેમ હોય તો તમારે નાકને બહુ ખંજવાળવાનું નથી અને નાકને વધારે પડતું ખુજલાવાનું નથી. આ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. નાકની અંદર કોઈ અણીદાર વસ્તુ કે કોઈ પણ વાગી ન જાય એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ઉનાળામાં વધુને વધુ પાણી પીવાનું છે અને જેમ બને એમ તમારે વરિયાળી અને સાકરનું પણ સેવન કરવાનું છે. તો તમને મારો આ ઉપાય ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, આગળ શેર કરજો અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.